તો હવે એક જ જીમેલ એકાઉન્ટથી તમે બીજી ચેનલ કેવી રીતે બનાવી શકો છો એ વિશે હું તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાનો છું. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો યુટ્યુબને લગતી ટિપ્સ એન્ડ ટ્રિક્સ મેળવવા માટે. દોસ્તો, ચાલો શરૂ કરીએ. દોસ્તો, વાત કરીએ કે જો તમે એક યુટ્યુબ ચેનલ છે અને બીજી ચેનલ બનાવવા માગો છો, તમારી યુટ્યુબની બીજી ચેનલ બનાવવા માટે તમારે યુટ્યુબ પર નહીં પણ તમારે ગૂગલમાં જવાનું રહેશે અને ગૂગલમાં જઈને યુટ્યુબ તમારે ઓપન કરવાનું રહેશે. એટલે ગૂગલની અંદર જઈને તમારે સર્ચ બારની અંદર યુટ્યુબ ડોટ કોમ લખવાનું છે. જેવું તમે યુટ્યુબ ડોટ કોમ લખશો એટલે જેવું સર્ચ કરશો એટલે આ પ્રકારે તમારું યુટ્યુબ અહીંયા ઓપન થઈ જશે. હવે આ યુટ્યુબને તમારે ડેસ્કટોપ મોડમાં કરવાનું રહેશે. કેવી રીતે ડેસ્કટોપ મોડમાં કરવાનું છે? તો અહીંયા ત્રણ ડોટ્સ તમને જોવા મળે છે તમારા મોબાઈલની અંદર. તો તમારે થ્રી ડોટ્સ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે થ્રી ડોટ્સ પર ક્લિક કરશો એટલે તમે નીચે જેવા સ્ક્રોલ કરશો અહીંયા નીચે તો તમને ડેસ્કટોપ સાઇટનો એક ઓપ્શન તમને જોવા મળશે, જેની પર તમારે ક્લિક કરવાનું છે. હવે ડેસ્કટોપ મોડમાં કરી લીધા બાદ તમારે શું કરવાનું છે આગળ હું તમને જણાવું. એકવાર તમારી અહીંયા જે યુટ્યુબ છે ડેસ્કટોપ મોડમાં થઈ જશે. હવે જે તમારી યુટ્યુબ ચેનલ છે, જે ઓલરેડી ચેનલ બનાવેલી છે, હવે તમે નવી ચેનલ બનાવવા માગો છો તો જે ચેનલ બનાવેલી છે એ આઇકોન તમને અહીંયા જોવા મળશે. જે ચેનલનો જે તમારો અહીંયા લોગો હશે, આ લોગો પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે આ પ્રકારે તમે જોઈ શકો છો ઓપ્શન તમને નીચે જોવા મળશે. તો હવે તમારે સેટિંગ્સના ઓપ્શનની અંદર જવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા સેટિંગનો ઓપ્શન તમને જોવા મળે છે. આ સેટિંગના ઓપ્શન પર તમે જેવું ક્લિક કરશો એટલે આ પ્રકારે પેજ અહીંયા ઓપન થશે. અહીંયા તમે જોઈ શકો છો અહીંયા એડ એન્ડ મેનેજ your ચેનલનો ઓપ્શન તમને જોવા મળે છે. આ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. નવી યુટ્યુબ ચેનલ બનાવવા માટે એક જ જીમેલ અકાઉન્ટ રહેશે, જીમેલ અકાઉન્ટ નહીં ચેન્જ થાય, તમારી આઈડી સેમ જ રહેશે. જે તમારી ગૂગલ આઈડી, જીમેલ આઈડી છે એ સેમ જ રહેશે અને એક નવી ચેનલ તમે બનાવી શકશો. તો આ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે, add or manage your channel. જેવું તમે આ ઓપ્શન પર ક્લિક કરશો, તમે જેટલી પણ ચેનલ બનાવેલી છે તમારા જીમેલ અકાઉન્ટ પર એ બધી ચેનલ તમને અહીંયા જોવા મળી જશે. તમે જોઈ શકો છો અહીંયા મેં ટોટલ છ પાંચ જેવી યુટ્યુબ ચેનલ બનાવેલી છે. એ ચેનલ બનાવવા માટે તમે જોઈ શકો છો એક બીજો ઓપ્શન અહીંયા આપેલો છે, ક્રિએટ અ ચેનલ. તો હવે આ પાંચ ચેનલ તો છે જ, પણ બીજી પણ તમે વધારે ચેનલ બનાવવા માગો છો. અહીંયા જો તમારી એક ચેનલ છે, બે ચેનલ છે, ત્રણ ચેનલ છે, તમે પચાસ સુધી ચેનલ બનાવી શકો છો. તો અહીંયા પાંચ ચેનલ મેં બનાવી છે, આ રીતે જ બનાવી છે. તો હવે તમે એક ચેનલ છે, તમે બીજી ચેનલ બનાવવા માગો છો તો તમારે ક્રિએટ ચેનલના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્રિએટ ચેનલના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારી જે ચેનલ તમે જે બનાવવા માગો છો એ ચેનલનું તમને નામ પૂછવામાં આવશે. જેવી રીતે તમે પહેલી ચેનલ બનાવી હતી એ જ સેમ પ્રોસેસ હવે આ બીજી ચેનલની અંદર તમારે કરવાની છે. અને આ જે બીજી ચેનલ બનશે એ તમારા સેમ અકાઉન્ટ પર બનશે, એક જ જીમેલ અકાઉન્ટના આઈડી પર તમારે બનશે. અને અહીંયા તમારું ચેનલનું નામ આપવાનું છે, ક્રિએટ પર ક્લિક કરવાનું છે, અન્ડરસ્ટેન્ડ કરવાનું છે, અન્ડરસ્ટેન્ડ પર તમારે ટિક કરવાનું છે અને ક્રિએટના ઓપ્શન પર તમારે ચેનલનું નામ આપીને ક્રિએટ પર ક્લિક કરવાનું છે. તમે ક્રિએટ ઉપર ક્લિક કરશો એટલે નવી ચેનલ તમારી અહીંયા ક્રિએટ થઈ જશે અને જે પહેલાં ચેનલ પર તમે જેવા સેટિંગ્સ કર્યા હતા એ સેમ સેટિંગ તમારે આ બીજી ચેનલમાં કરી દેવાના છે. હવે વાત કરીએ એકથી વધારે તમારી ચેનલ બની ગઈ છે તો તમારે સેમ જીમેલ અકાઉન્ટ પર તમે કેવી રીતે ચેક કરશો, બંને ચેનલને તમે કેવી રીતે સ્વિચ કરીને જોઈ શકશો એ વાત કરું તો અહીંયા મેં પાંચ ચેનલ બનાવેલી છે. તો હું તમને સ્વિચ કરીને કેવી રીતે બતાવું કે એક જ જીમેલ અકાઉન્ટ ઉપર, એક જ Gmail id પર તમે કેવી રીતે બીજી ચેનલોને પણ જોઈ શકો છો. તો અહીંયાથી આપણે બેક જઈશું, પ્રોસેસ બતાવી એમણે જો તમને તમને ખ્યાલ ના આવ્યો હોય તો મને કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરીને જણાવજો, હું ચોક્કસથી તમને અહીંયા આન્સર આપીશ. હવે વાત કરીએ, આગળ જઈએ અને તમને હું બતાવું કે તમે કેવી રીતે અહીંયા ચેનલને જોઈ શકો છો. તો હવે જે તમારો ચેનલનો લોગો છે તમે ક્લિ જોઈ શકો છો. અહીંયા તમે જે ચેનલ ઓપન કરી રાખી હશે તેનો લોગો તમને અહીંયા દેખાશે. તે લોગો પર તમારે ક્લિક કરવાનું છે બીજી ચેનલ ઉપર જવા માટે. તો જેવું અહીંયા લોગો પર ક્લિક કરીશું એટલે અહીંયા તમે જોઈ શકો છો સ્વિચ અકાઉન્ટનો એક ઓપ્શન તમને જોવા મળે છે. આ સ્વિચ અકાઉન્ટના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે સ્વિચ અકાઉન્ટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે જે તમારું જે અકાઉન્ટ છે તેની પર જેટલી પણ ચેનલો બનેલી હશે એ બધી ચેનલનું લિસ્ટ તમે અહીંયા જોઈ શકશો. તો આ ચેનલ પરથી તમે કોઈ પણ ચેનલ ઉપર અહીંયા ક્લિક કરીને તમે સીધું જ એ ચેનલ પર અહીંયાથી ડાયરેક્ટ તમે એ ચેનલ ઉપર જઈ શકશો. તો આ રીતે તમે નવી ચેનલ બનાવી શકો છો. બીજી નવી ચેનલ બનાવીને ત્યાંથી તમે એક જ અકાઉન્ટની અંદર બીજી ચેનલ પર સ્વિચ કરીને તમે વિડીયો અપલોડ કરી શકો છો. તો દોસ્તો, હું આશા રાખીશ કે જે મેં તમને માહિતી આપી એ સમજણ પડી હશે કે તમે એક ચેનલ બનાવી છે તો તમે બીજી ચેનલ બનાવો છો સેમ અકાઉન્ટ ઉપર કેવી રીતે બનાવી શકાય, એક જ અકાઉન્ટ પર તમે પચાસ સુધી ચેનલો બનાવી શકો છો. એ આ જ પ્રોસેસની રીતે તમે ફોલો કરીને બનાવી શકો છો. તો દોસ્તો, આ વિડીયો જો તમને ગમ્યો હોય ને આ જે માહિતી મેં જે તમને આપી એ તમને જો સમજણ પડી હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.